આજના યુગમાં ડિસ્કો દાંડિયા તો આપણે જોયા હશે, પણ વલસાડ તાલુકાના વેજલપુરમાં આવેલ રામનગરમાં આહિર સમાજ દ્વારા છેલ્લા 25 વર્ષથી માતાજીના નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને પરંપરાગત રીતે ગરબાની ઉજવણી કરાય છે. જૂના ગરબાના તાલ અને સંગીતથી ગરબામય વાતાવરણ ઊભું કરાય છે અને તેમાં પણ આહિર સમાજ દ્વારા તેમના પહેરવેશ એ એક આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. દશેરા પર મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. દાનમાં આવેલ રકમ ગૌશાળાને આપવામાં આવે છે.
અહીંયા અમે માત્ર માતાજીના ગરબાથી જ રમીએ છીએ, ના ફિલ્મી ગીતો કે એનાથી રમતા નથી. 25-27 વર્ષથી પ્રાચીન ગરબા ચાલે છે. આહિર સમાજ અમારું રામનગર વેજલપુર. જય અંબે.
અહીંયા અમારે ભાઈ રામનગર ગામમાં આ સ્થળે માણભાઈના બે વખત 2 વર્ષ થઈ ગયા, વયા ગયા એને, પણ એ હતા અને અટાણે આ મોલ બધો બહુ ઝાઝો ફરક છે. પણ છતાંય અમારા માતાજીના ગરબા 25થી 27 વર્ષ થયા અમે અહીંયા અમારા આહિર ભાઈઓ બધા રામનગરમાં ચલાવીએ છીએ અને આ ગરબા અમારે પવિત્ર કહેવામાં આવે છે. અને એમાં ડિસ્કો ડાન્સર કે એવું કંઈ આવે નહીં, ધાર્મિક સ્થળના ધાર્મિક ગરબા બોલવાના. અને લોકો બધા અમારા બધા દરવેશ પહેરીને આવે, અમારી બાઈઓ દીકરીઓ, અમે પણ ચાઇનાને અમારો દરવેશ છે એ પહેરીને આવીએ અને દીકરીઓ પણ કાપડાને પહેરણાને પહેરીને આવે છે. અને ધાર્મિક ગરબા અમારા સ્થળ ઉપર બધા બોલે છે. અને ત્યાં કંઈ બીજું આમાં ઘણી જગ્યાએ તો આપણે ઘણું જોયું છે, પણ એ અમારે અહીં ત્યાં ન ચાલે. અમારા ધાર્મિક ગરબા બોલવાના અને માતાજીના જ ગરબા બોલવાના, એવું અમારા રામનગર ગામ છે. કારણ કે માણા બાપાને તો અમને ખોટ બહુ છે. આ 3 વર્ષથી અમે અમને હલાવી એની ખોટ છે એ તો પૂરી થવાની નથી, પણ છતાંય માતાજીની દયા, એની પણ દયા કે અમારે બધું આમને માતાજીની દયાથી હાલે છે. પછી દશેરાને દી અમે આખા ગામમાં જમણવાર કરી, પછી માતાજીના અમે ફાળો કરી. એ બધા ગાયોના ગૌચરામાં 1.5 લાખ, 2 લાખ, 2.25 લાખ, 2.5 લાખ સુધી થાય. એ બધો માતાજી અહીંયા આપણે ગુંદલાવ આ દિનેશભાઈની ગૌશાળામાં અમે આપીએ છીએ. એ બધા રૂપિયા જે ગામ મળી અને અમે જે સેવા કરી જેટલા પૈસા થાય એ અમે ગાયોના ગૌશાળામાં આપી દઈએ છીએ. અને અહીંયા રામનગર સ્થળે અહીંયા ગરબી માતાજીના ધાર્મિક ગરબા ગાઈએ છીએ.